નમસ્તે ખેડૂત મિત્રો, ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી હું જોઈતાભાઈ માળી. આજે તારીખ છે બે બાર બે હજાર ચોવીસના રોજ આપણે દિયોદર તાલુકાના વડિયા ગામે આવેલા છીએ અને આ બટાકાની અંદર આપણું કેસરી ફોસ અને ઉત્પન્ન ઓર્ગેનિક ખોળ વાપરેલું છે અને ફક્ત ને ફક્ત આ વીસ દિવસના બટાકા છે. તો ખોળ અને કેસરી ફોસનું કેવું રિઝલ્ટ છે એ આપણે એક સારા ખેડૂત, એવા પ્રગતિશીલ ખેડૂત છે કે બટાકું દર સાલ વાવે છે અને ઘણા લોકોના વાવે છે, તો આપણે એમના જોડેથી સજેશન લેશું કે કેસરી ફોસ અને ઉત્પન્ન ઓર્ગેનિક ખોળ વાપરવાથી આ વીસ દિવસનું બટાકું છે શું રિઝલ્ટ મળ્યું છે, શું રિઝલ્ટ નથી મળ્યું, એ બધા ખેડૂતોને સંદેશો આપે. નમસ્તે, આપનું નામ,
નમસ્તે. માળી નાનજીભાઈ સુખાભાઈ, ગામ વડિયા, તાલુકો દિયોદર.
આપનો મોબાઈલ નંબર?
એક્યાસી બે ત્યાસી અઢાર આઠ એકવીસ.
હવે નાનજીભાઈ, તમે દર સાલ બટાકું વાવો છો, આ બટાકું ફક્ત વીસ દિવસનું છે
વીસ દિવસનું છે, અગિયાર તારીખનું વાવેતર છે.
અને તમે મને એવું કીધું કે આ ટુમર વીસ દિવસનું છે.
હમ
તમે દર સાલ બટાકો વાવો છો તો વીસ દિવસે ટુમર જોવો છો તમે?
વીસ દિવસે ટુમર નહીં, પણ એને નીકળવાની, બટાકો ઉગવાની પ્રોસેસ બાવીસથી પચીસ દિવસની છે.
આ અત્યારે છે ઓલરેડી ટુમર એક જ કાપુ છે.
હમ
નજીક કરજો કેમેરામેન સાહેબ, નજીક કરજો. આ એક જ કાપુ છે, આના તમે ટુમર જોઈ શકો છો, દસ થી બાર ટુમર અત્યારે મને ઓલરેડી દેખાય છે.
દેખાય છે.
ફક્ત ને ફક્ત વીસ દિવસનું બટાકું.
વીસ દિવસનું છે.
બીજું, તમે દરેક ખેડૂતને સંદેશો શું આપવા માંગો છો?
દરેક ખેડૂતને સંદેશો એમ આપવા માંગુ છું કે તમે જે સાણીય ખાતર કરતો ઉત્પન્ન ખોળ અને કેસરી ફોસ વાપરો, એના બજેટની અંદર તમારે પેલા સાણીય ખાતરના બજેટ કરતાં આનું બજેટ એકદમ નીચું છે અને રિઝલ્ટ બહુ સારું છે.
બીજું નાનજીભાઈ, તમે તો ખોળ લગભગ એક વર્ષથી વાપરો છો,
એક વર્ષથી વાપરું છું, બે બે સિઝનથી વાપરું છું હું.
મગફળીમાં કેવા રિઝલ્ટો હતા?
મગફળીમાં બી બહુ સારા રિઝલ્ટ હતા. મગફળીમાં ખાલી વીસ કટા જ મેં વાપર્યા હતા, એનો પણ રિઝલ્ટ સારું મળ્યું છે.
આ સાલ કેટલા વાપર્યા બટાકામાં?
આ સાલ મેં સો કટા વાપર્યા છે.
બરોબર. અને બીજું નાનજીભાઈ, તમે પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર અત્યારે લાયા છીએ બટાકા માટે.
હમ એનો સ્પ્રે કરવાનો છે અને પાણીમાં બી, ફુવારામાં બી આપવાનો છે.
નમસ્તે ખેડૂત મિત્રો, આ બધું તમે જોઈ શકો છો, આ વીસ દિવસના બટાકા છે. હું તમને નજીકથી બતાવીશ તો તમે જોઈ શકો છો, ફક્ત ને ફક્ત વીસ દિવસના બટાકા છે. દિયોદર તાલુકાનું વડિયા ગામ, નાનજીજી સુખાજી માળીના ત્યાં. અને આ બધી ટોટલે total product Hariom seeds and Jeevandhara agro સેન્ટરમાં તમને મળી રહેશે. જય હિન્દ, જય ભારત.
જય ભારત.
સેન્દ્રિય ખાતરનો રાજા utpann ઓર્ગેનિક ખાતર.